હેલ્લો એવરીવન, આજે આપની સમક્ષ એક અ, ખૂબ અગત્યની વાત લઈને આવ્યો છું. અઢાર વર્ષથી લગભગ ની રિપ્લેસમેન્ટમાં કામ કરી રહ્યો છું. ઘણી વખત પેશન્ટને એવો ડાઉટ થતો હોય છે કે પર્ટિક્યુલર પર્સનને પંદર દિવસમાં જ રિકવરી આવી ગઈ અને પર્ટિક્યુલર પર્સનને મહિના દિવસ સુધી રિકવરી નથી આવી, તો અમારી અત્યારનું સ્ટેટસ શું છે? અમારી રિકવરી મોડી છે, નથી આવી રહી, ડીલે થઈ રહી છે, શું છે? તો અ, ખાસ જણાવવા માંગીશ કે ની રિપ્લેસમેન્ટમાં બુક્સ પ્રમાણે એવું કોઈ ફિક્સ ટેન્ટેટિવ ડેટ નથી આપી શકાતી કે KneeReplacement પછી આ વ્યક્તિને પંદર દિવસમાં રિકવરી આવી જશે કે મહિનામાં રિકવરી આવશે. આપણે ખાસ એ સમજવાનું રહેશે કે એની પાછળ કોઈ પણ surgery, not even knee replacement, કોઈ પણ સર્જરી પછી અ, જે રિકવરીનો પીરિયડ હોય છે એના પાછળ ઘણા બધા ફેક્ટર્સ રિસ્પોન્સિબલ હોય છે. તમારી પહેલાંની સ્થિતિ શું હતી ઓપરેશન પહેલાં, તમારા સ્નાયુની સ્થિતિ, ઓપરેશન પહેલાંની ઘસારાની ખરાબીની સ્થિતિ શું હતી, એ પ્રમાણે આપની રિકવરીનો પર્ટિક્યુલર ફેઝ નક્કી થતો હોય છે. અમુક પર્સનને શક્ય છે કે પંદર દિવસે પણ રિકવરી આવી જાય અને અમુક પર્સનને ત્રણ મહિના સુધી પણ રિકવરી નથી આવતી હોતી. તો એવું માઇન્ડમાં ન લો કે તમારી મહિનો થઈ ગયો અને તમારી રિકવરી નથી આવતી, તો એવી ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. Normally it takes two and half to three months. Knee replacement પછી સાવ જ રિકવરી આવતા ત્રણ મહિના થતા હોય છે. Thank you.